કડી તાલુકાના વિડજ ગામમાં એલસીબી ત્રાટકી. મહેસાણા એલસીબી કડીના વિડજ પાસેથી દારૂ ભરેલી બે ગાડીઓ ઝડપી, ત્રણ આરોપી ઝડપાયા, 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. વિગતવાર વાત કરીએ કડી પોલીસને અંધારામાં રહી અને મહેસાણાની એલસીબીએ બાતમીને આધારે કડી તાલુકામાં આવેલા વિડજ ગામ નજીક બે ગાડીઓમાં તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે બે ગાડીઓ અને દારૂ મળી આશરે 10.66 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મહેસાણા એલસીબીનો સ્ટાફ કડી પંથકમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મહેસાણા એલસીબી બાતમી મળી હતી. વિડજ ગામ નજીક આવેલ હવેલીવાસના નેડિયામાં એક ઇનોવા ગાડી અને i20 ગાડીમાં વિદેશી દારૂ ભરેલો છે. તપાસ દરમિયાન 4,11,000નો વિદેશી દારૂ મળી આવ્યો હતો તેમજ બે મોબાઈલ આશરે 55થી 60 હજારની કિંમતના કબજે કર્યા હતા. આ રેડ દરમિયાન ત્રણ ઈસમને ઝડપી લેવામાં આવ્યા હતા. ત્રણ ઈસમો રેડ દરમિયાન ઝડપાઈ ગયા હતા. આ વિદેશી દારૂ રાજસ્થાન બાટ ઠેકા ઉપરથી વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર ઈસમો હાજર ન મળતા તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક મોટો સવાલ એ પણ ઊભો થાય કે મહેસાણા એલસીબી કે એસઓજી કડી અને કડી તાલુકાના ગામડાની માહિતી મળતી હોય તો કે બાતમી મળતી હોય તો કડી પોલીસ કેમ માહિતી કે બાતમી નથી મળતી? કડીની પોલીસ અંધારામાં રહી જાય. વારંવાર કડી તાલુકાઓમાં ગામડામાં વિદેશી દારૂ ઝડપાય છે. કડી સ્થાનિક પોલીસને જિલ્લા પોલીસ અજાણ કેમ રાખે છે? શું કડી પોલીસ પાસે બાતમીદાર નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કેમ કડી તાલુકો ક્રાઇમનો હબ બનતું જાય છે? Speed News 17 સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.